હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બજાર કરતાં ચોખ્ખી અને સસ્તી ક્રિસ્પી લાઈવ કેળા વેફર. ફ્રેન્ડ્સ, આ કેળા વેફર તો બધાને ભાવે છે, નાનાથી લઈને મોટા બધાને જ ખૂબ જ ભાવે છે. અને જ્યારે શ્રાવણ મહિનાનો ઉપવાસ હોય ત્યારે તો બધાને ઉપવાસમાં આ તમે ખાઈ શકો છો. તો જ્યારે આપણે આ વેફર ઘરે બનાવતા હોઈએ છીએ ત્યારે આ વેફર એકદમ લાલ બની જતી હોય છે અથવા તો એ ક્રિસ્પી નથી બનતી. તો આજે હું તમને આ ટીપ સાથે બતાવીશ કે આપણે આ વેફર ક્યારે લાલ પણ નહીં થાય અને સોફ્ટ પણ નહીં થાય, તો આ તમારી વેફર એકદમ ક્રિસ્પી બનશે. તો આજે હું તમને બંને વેફર કેવી રીતે બનાવીશું ને તે આ વિડીયોમાં આપણે જોઈશું ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, જો તમને આ વેફર બનાવવાનું એકદમ ફટાફટ બની જશે અને એકદમ મહેનત પણ ઓછી અને એકદમ જ આપણે ફટાફટ બની જશે અને ક્રિસ્પી બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, ક્રિસ્પી અને ટેસ્ટી લાઈવ કેળા વેફર બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ ફ્રેન્ડ્સ, અહીંયા મેં જે 4 કાચા કેળા આપણે લીધા છે અને એને આપણે પહેલાંથી સરસ રીતે આપણે ધોઈ લીધા છે. તો અહીંયા આપણે સાફ કરીને ધોઈ લીધા છે અને આ રીતે આપણે બધી જ કેળાની છાલ આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હું બધી જ છાલને કાઢું છું. જે આપણે નીચેનો લીલો જે ભાગ દેખાય છે એ પણ આપણે એને કાઢી લેવાનો છે. જો આપણે અહીંયા સહેજ પણ જો લીલો ભાગ દેખાય છાલનો, તો આપણે આ વેફર જે છે એ કડક ક્રિસ્પી નહીં બને. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ છાલ આપણે કાઢી લીધી છે. તો બસ એ જ રીતે આપણે બીજા કેળાની પણ આ રીતે છાલ આપણે કાઢી લઈશું. તો અહીંયા હું બે કેળાની આપણે છાલ કાઢી લઈશું અત્યારે, કેમ કે આપણે જો બધી જ આપણે કેળા બધા જ કેળાની જો એકસાથે આપણે છાલ કાઢી લઈશું તો ફ્રેન્ડ્સ, અહીંયા જે કેળા છે એકદમ કાળા પડી જશે અને આપણે વેફર પાડવામાં પણ બહુ મજા નહીં આવે. તો તમે જ્યારે પણ બનાવો વેફર ત્યારે 2-3 કેળાની છાલ કાઢી લેવાની અને પછી એક્સ્ટ્રા સાઈડમાં આપણે એની છાલ કાઢીને અને બનાવતા જવાનું છે. તો બસ આ જ રીતે આપણે આ પ્રોસેસ આપણે કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે બધી જ આપણે છાલ કાઢી લીધી છે. તો આ રીતે તમારે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે એને આપણે આ બે કેળાની છાલ કાઢી લીધી છે. અત્યારે આપણે બે કેળાની આપણે વેફર બનાવીશું. હવે અહીંયા આપણે 1 ટીસ્પૂન સિંધાવું મીઠું ઉમેરી લઈશું, તેમાં પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા મિક્સ કરી લીધું છે. હવે આપણે એને સાઈડમાં કરી લઈશું. હવે અહીંયા આપણે વેફર ઉપર જે મસાલો આપણે પર છાંટવાનો છે તે આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા 1 ટીસ્પૂન લાલ મરચું અને કાળા મરીનો પાવડર અને સિંધવ મીઠું ઉપવાસમાં આપણે જે ખાતા હોઈએ છીએ તે જ ઉમેરવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મિક્સ થઈ ગયું છે અને હવે એને પણ આપણે સાઈડમાં કરી લઈશું. તો હવે અહીંયા જે બે કેળા આપણે છાલ કાઢી છે તેના આપણે વચ્ચેથી આ રીતે ટુકડા કરીશું તો વેફર પાડવામાં ખૂબ જ ઈઝી રહેશે.
હવે અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આ રીતે એકદમ ધીમેથી આપણે વેફર બનાવવાના છીએ. જો ગરમ તેલ એકદમ થઈ ગયું છે ને એટલે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, કેમ કે આપણે નીચે બહુ તેલ ગરમ થઈ ગયું છે એટલે દાજી ના જઈએ, તેનું ખાસ ધ્યાન રાખજો. અને એકદમ ધીરેથી આપણે આ વેફરને બનાવશું. તો અહીંયા જો તમને આ રીતે ના ફાવે તો તમે સાઈડમાં કોઈ પણ પ્લેટમાં તમે આ રીતે બનાવીને પણ આ રીતે ફ્રાય કરી શકો છો. હવે અહીંયા 1 ટીસ્પૂન આપણે જે પાણી બનાવ્યું છે મીઠાવાળું તે આપણે ઉમેરી લઈશું. એનાથી આપણા જે વેફર છે એકદમ સરસ રીતે મીઠાશ આવી જશે. તો ગેસની ફ્લેમ હવે સ્લો કરી દઈશું, જેથી આપણે વેફર જે એ આપણે બે સાઈડથી પલટાવીશું એટલે આપણી વેફર એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો હવે અહીંયા આપણે બંને સાઈડથી આપણે ફેરવતા જઈશું. તો અહીંયા આપણે આ વેફર્સ એકદમ ક્રિસ્પી બની ગઈ છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું. તો હવે એક પ્લેટમાં આપણે આ બધી જ વેફરને આપણે કાઢી લઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સફેદ વ્હાઈટ આપણે આ વેફર બનીને તૈયાર થઈ છે ને. બસ હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું અને એ જ રીતે સેમ આપણે ફરીથી આપણે આ કેળાની વેફર આ રીતે પાડી લઈશું. તો અહીંયા જો તમે આ ના ફાવે તો તમે પ્લેટમાં અલગ બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો આ રીતે તમને ફાવે તો આ રીતે પણ બનાવી શકાય છે, પણ અહીંયા તમારે થોડુંક ધ્યાન રાખવાનું છે. તો બસ હવે આ જ રીતે હું બધી વેફર્સને બનાવી લઈશ અને એ રીતે આપણે પાછું ફરીથી 1 ટીસ્પૂન મીઠાનું પાણી આપણે ઉમેરી લઈશું. અને ફ્રેન્ડ્સ, જ્યારે તમે થોડુંક પાણી મીઠાનું ઉમેરો ત્યારે થોડીક વાર ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની, નહીંતર ઉપરથી તેલના છાંટા ઉડી જશે બધા. તો અહીંયા આપણે આ વેફર પણ તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે સાઈડમાં કરી લઈશું. હવે અહીંયા આપણે જે ગોળ આપણે જે આવે છે પિતા જે વેફર, તો ગોળ આપણે સાઈઝમાં વેફર પાડી લઈશું. તો આ રીતે એ પણ હું આ રીતે ડાયરેક્ટ જ બનાવું છું. તમે જો ડાયરેક્ટ તમને ના ફાવે તો તમે આ રીતે જે આગળ તમને કીધું પ્લેટમાં બનાવીને પછી તમે ફ્રાય કરી શકો છો. તો બસ આ રીતે હું બધી જ આપણે ગોળ સ્લાઇસમાં મેં બધી બનાવી લીધી છે. હવે ફરીથી આપણે એમાં પણ મીઠાનું પાણી થોડું ઉમેરી લઈશું. તો હવે એને આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે તેને બંને સાઈડથી ક્રિસ્પી થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પણ આપણી વેફર્સ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો એને હવે આપણે એક બાર પ્લેટમાં કાઢી લઈશું.
તો અહીંયા આપણે આ પણ પ્લેટમાં બહાર કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે બંને જાતની આ વેફર્સ બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે એમાં આપણે આ મસાલા કરવાના છે, જે આપણે આગળ મસાલા બનાવ્યા છે તે. તો અહીંયા આપણે આ મસાલો આપણે કરી દઈશું ઉપરથી. તો આ મેં લાંબી સાઈઝમાં જે ચિપ્સ પાડી છે તેમાં આપણે પહેલાં મસાલો કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, અને જો તમારે મસાલો ઉપરથી નાખવો હોય તો પણ ચાલશે ફ્રેન્ડ્સ, પણ જો તમે નાખો તો સારો ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરોબર આપણે એકવાર મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણે બધું જ મિક્સ કર્યા પછી હવે આપણે એને સર્વ કરી લઈશું. તો તમે પણ જોઈ શકો છો, આપણે જો તમે આ વેફર્સ તમારે ઘરે તમે બનાવી શકો છો, એકદમ ફ્રેશ અને એકદમ સસ્તી, બહુ મહેનત પણ નહીં લાગે એટલી ક્રિસ્પી પણ બને છે. તો તમે બજાર કરતાં પણ વધારે આ વેફર્સ ઘરે બનાવી શકો છો અને તમે બધા જ ખાઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, તમને જોતાં જ મોઢામાં પાણી આવી જશે, એટલી એકદમ ટેસ્ટી ક્રિસ્પી આ વેફર બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે બીજી વેફર જે બનાવે છે તો એને એ જ આપણે બાઉલમાં આપણે લઈશું અને એ બાઉલમાં આપણે લઈને પછી એમાં આપણે મસાલો કરી લઈશું. તો અહીંયા આપણે જોઈ શકો છો, આપણે એ પણ વેફર એટલી ખૂબ જ ટેસ્ટી દેખાય છે અને ખાવામાં પણ એકદમ જ ક્રિસ્પી તૈયાર થઈ છે. તમે આ રીતે તેના ઉપર મસાલો છાંટી દઈને પછી તેને મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, આપણે એને પણ આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ફટાફટ તેને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બાજુમાં આપણે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો thank you for watching.